નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગામી દિવસોમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને વડોદરા શહેરમાં રથયાત્રા રૂટ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ સંવેદનશીલ વિસ્તારમાં ચેકિંગ કરતી વડોદરા શહેર એસઓજી પોલીસ માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ નાઓએ આગામી તા સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર હોય, જે અન્વયે વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવા સૂચનાઓ આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીના police inspector Shri V S Patel નાઓએ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર હોય, જેથી વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે વડોદરા શહેર વિસ્તારમાં railway station, bus station, M S university વિસ્તાર, હીરકબાગ, રાવપુરા રોડ તથા રથયાત્રાના રૂટ વિસ્તારમાં પેટ્રોલિંગ કરેલ તેમજ રૂટ વિસ્તારમાં આવતા સંવેદનશીલ વિસ્તારમાં એસઓજીના પોલીસ અધિકારી, કર્મચારીઓ તથા બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડને સાથે રાખીને તમામ જગ્યાઓએ ચેકિંગ કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.